દર્શક મિત્રો, Daily Bodeli ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયે રાજ્યના ગુનેગારોની યાદી સો કલાકમાં તૈયાર કરવાનો આદેશ આપ્યો છે. આ આદેશના પગલે છોટાઉદેપુર જિલ્લા પોલીસે તાત્કાલિક પગલાં લીધા છે. જિલ્લા પોલીસે વિવિધ પોલીસ મથકમાંથી પિસ્તાલીસ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે. આ તમામ શખ્સોને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા હતા. તેમને કાયદાકીય માર્ગદર્શનનું પાલન કરવાની સૂચનો આપવામાં આવી હતી. તો આ અંગે શું કહી રહ્યા છે એસપી અગ્રવાલ તેમજ સૂર્યવંશી સાહેબ, સાંભળીએ.
नमस्कार। गुजरात पुलिस राज्य में लॉ एंड ऑर्डर और पब्लिक सेफ्टी को मेंटेन करने के लिए पूरी तरह से कमिटेड है। उसी कमिटमेंट के चलते बोडेली डिवीजन के पांच पुलिस थानों ने पिछले दो दिनों में उनके जो पुलिस स्टेशन के क्रिमिनल रिकॉर्ड्स वाले व्यक्ति हैं, ऐसे अठारह व्यक्तियों को पुलिस स्टेशन बुलाया। उनमें अठारह व्यक्तियों में बोडेली पुलिस स्टेशन में दो, जेतपुर पुलिस स्टेशन में चार, नसवाड़ी पुलिस स्टेशन में आठ और संखेड़ा पुलिस स्टेशन में चार व्यक्तियों को बुलाया गया है। इनको बुलाने के बाद उनको किसी भी गैर कायदेसर एक्टिविटी में शामिल होने के विरुद्ध में चेतावनी दी गई है। साथ में उनको नसीहत दी गई है कि वो खुद को रिफॉर्म करें तथा किसी भी गैर कानूनी कायदेसर एक्टिविटी में इन्वॉल्व ना हो। पुलिस की उनके ऊपर कड़ी से कड़ी वॉच रहेगी। अगर वो किसी भी एक्टिविटी में इन्वॉल्व पाए जाते हैं तो उनके विरुद्ध तुरंत और सख्त कार्रवाई की जाएगी। Thank you.
Gujarat રાજ્યમાં ગુજરાત પોલીસ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવેલ છે, જેમાં ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્ર માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે જે નામીચા જે ગુનેગારો હતા, જે એનું એક લિસ્ટ બનાવવામાં આવેલ છે. જે જૂનું લિસ્ટ હતું એને રિવાઇઝ કરવામાં આવેલ છે અને અને એવા ગુંડા તત્વોની યાદી બનાવીને એ તમામનો સંપર્ક કરીને એ લોકોને કડક સૂચના આપવામાં આવેલી છે કે કાયદો અને વ્યવસ્થા કોઈ પણ પ્રકારે હાથમાં લે નહીં, અને જો હાથમાં લેશે તો એમને કાયદાકીય કડક કાયદાકીય પગલાંનો સામનો કરવો પડશે એવી સમજ કરવામાં આવેલ છે. અને ગુજરાત પોલીસ ગુજરાત પોલીસનું જે છે એ આવા લુખ્ખા તત્વો કે ગુંડા તત્વો વિરુદ્ધ એક મુહિમ આરંભી છે, જેના ભાગરૂપે કાર્યવાહી કરવામાં.